તો કેમ છો મિત્રો સ્વાગત છે તમારું વિહકલ બજાર યુટ્યુબ ચેનલમાં તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે ત્યાંશી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે તો આજે અમારી પાસે મહિન્દ્રા બી બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે જો કોઈ મારા ભાઈને મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશન માંગ છે સાચવેલું ટ્રેક્ટર છે મોડલની આપણે વાત કરીએ તો બે હજાર અઢારનું અગિયારમાં મહિનાનું છે ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ટાયર પણ સારી કન્ડિશનમાં છે એન્જિન ગેર હાઇડ્રોલિક સારું છે બધું રેડી જ છે સાદું સ્ટેરિંગ છે સેન્ટર ગેર છે ઓઇલ બ્રેક કોઈ જાતનો ફોલ્ટ નથી ભાઈનું એમ કહેવું છે બધા કાગળિયા કમ્પ્લેટ છે પંચમહલ પાર્શિંગ ટ્રેક્ટર છે કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત માત્ર ત્રણ રાખેલ છે કિંમત માંગ ફેરફાર થઈ જશે કંપની કટમાં ટ્રેક્ટર જોવા મળશે ટ્રેક્ટર માંગ જોઈ પણ જાતનો સળો કે કાટ નથી લેવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો પોપટપુરા ગોધરા બાયપાસ બ્રિજ પાસે ટ્રેક્ટર જોવા મળશે પ્રવીણ ભાઈ ટ્રેક્ટર છે કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો ભાઈ ના નંબર ડિસ્ક્રિપ્શન માં આપેલ છે ભાઈ જોડે સંપર્ક કરી ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો ટ્રેક્ટર વેચાય જશે ત્યારે ડિસ્ક્રિપ્શન માંગથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલ ને કરી દેજો જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વા જોવા મળશે તો હવે મળીશું નવા વિડીયો માંગ